સુરતમાં ચાલુ ગાડીએ સ્નેચિંગની ઘટનાઓમાં રોજેરોજ વધારો થઈ રહ્યો છે, ત્યારે સિંગણપોર પોલીસ મથકની હદમાં આંબા તલાવડી રોડ પર આવેલા રવિપાર્ક સોસાયટીના ગેટ પાસેથી પસાર થતા એમ્બ્રોઇડરીના કારખાનેદારના હાથમાંથી બાઇકરો લાખો રૂપિયાની મત્તા ભરેલી બેગ ઝૂંટવી ગયાનો ફરિયાદ પોલીસ મથકે નોંધાવા પામી છે. સુરતમાં હવે લૂંટારુઓ બેફામ બની રહ્યા છે અને પોલીસ પણ હાલ આવી ગેંગ સામે લાચાર હોય તેમ લાગી રહ્યું છે. રોજે રોજ બાઇક પર લૂંટની ઘટના વધી રહી હોવા છતાં પોલીસના પેટનું પાણી પણ હલતું ના હોય તેવી ચર્ચા હાલ શહેરભરમાં લોકોમાં જોવા મળી રહી છે. ત્યારે આપણે વાત કરવાની છે સિંગણપોર વિસ્તારની. સિંગણપોર પોલીસ મથકની હદમાં દિન દહાડે લાખો રૂપિયા લૂંટની ઘટના સામે આવી છે. એમ્બ્રોઇડરીના વ્યવસાયી કરમસીભાઈ નસરોલાએ જણાવ્યું હતું કે તેઓ આંબા તલાવડી પાસેના રવિપાર્ક સોસાયટીના ગેટ પાસેથી હાલ પસાર થતા હતા, ત્યારે એક બાઇક પર આવેલા બે ઈસમો તેઓની બાઇક પર આગળ મૂકેલા રોકડા 8,50,000 મૂકેલી, એટલે કે 8.5 લાખ રૂપિયા રોકડા મૂકેલી થેલીની ચીલઝડપ કરી ભાગી છૂટ્યા છે, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. હાલ તો સિંગણપોર પોલીસે બેગ લિફ્ટિંગની ફરિયાદ નોંધી આરોપીને ઝડપી પાડવા ચક્રો પણ ગતિમાન કર્યા છે. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી, G 24 News.
મારું નામ સંજયભાઈ છે. આપણે અત્યારે રામકથા રોડ ઉપર છીએ, સાઈ હવન પાસે, સાઈ હવનથી રવિ પાર્કવાળા રોડ ઉપર. ત્યાં 2:10, 2:11 અમારા પાર્ટનર, મારા કાકા અહીંયાથી 8,50,000 રૂપિયા લઈને નીકળેલા હતા. તો ત્રણ સવારીમાં પલ્સરવાળા આવ્યા છે. પાછળની નંબર પ્લેટ ન હતી અને પાછળ બેસેલા એ જેણે ચીલ ઝડપ કરેલી છે એણે બ્લુ જીન્સ અને ચેક્સવાળો શર્ટ પહેરેલો છે, પગની અંદર સ્પોર્ટ બૂટ પહેરેલા છે. એ લોકો કાકા પાસેથી આંચકીને 2:11 અહીંયાથી પૈસા લઈને નીકળી ગયા છે. પાછળ બૂમાબૂમ કરવા છતાં પણ એ લોકો અહીંયાથી ગયા છે, જનતાનગરવાળા રોડ ઉપર થઈ અને ઝોન ઓફિસવાળા રોડેથી ગજેરા સ્કૂલ પાસે ગયા છે.
પોલીસ ઘટના સ્થળે આવી ગઈ હતી?
પોલીસ ઘટના સ્થળે આવી છે બનાવના 45 મિનિટ પછી.
અચ્છા, આ રૂપિયા શાના હતા ને ક્યાં જતા હતા કાકા લઈ?
બેંકમાંથી લઈ અને ઘરે અત્યારે મૂકવા જતા હતા. અમારે એમ્બ્રોઇડરી યુનિટનું જે પગાર ધોરણ કારીગરોને કરવાનો હોય, લેબરના પગાર માટેથી લાવેલા હતા.
ખટોદરા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે પોલીસે બાતમીના આધારે સેકન્ડ વીઆઈપી રોડ મહાવીર કોલેજ પાસેથી રિક્ષામાં પસાર થતા જતીન પાટીલ અને સુનિલ મોરેની ઝડપી પાડી રિક્ષાની ઝડપી લેતા તેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે બંને ખેપિયાઓની ધરપકડ કરી તેઓ પાસે દારૂ મંગાવનારા ભૂષણ પાટીલ અને બલિયા સાવને પોલીસે વોન્ટેડ જાહેર કરી દારૂનો જથ્થો અને રિક્ષા સહિતની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી, G 24 News.